સોફ્ટવેર જે રીતે બને છે એ રીત હવે મૂળભૂત રીતે બદલાઈ રહી છે. વિચારો કે હજારો લાઇન્સનો કોડ લખવાને બદલે ફક્ત એક આઈડિયા જણાવીને આખું પ્રોડક્ટ તૈયાર થઈ જાય. આ નવા જમાનાનો અભિગમ છે, વાઇબ કોડિંગ. અહીં ધ્યાન કેવી રીતે પર નથી, પણ શું બનાવવું છે એના પર છે. જરા કલ્પના કરો, તમારા મગજમાં એક જોરદાર એપનો આઈડિયા છે. હવે હજારો લાઇન્સનો કોડ લખવાને બદલે તમે બસ એનું વર્ણન કરો છો. કંઈક આ રીતે: મને એક એવી મોબાઈલ એપ બનાવી આપો જે લોકોની આદતોને ટ્રેક કરે. બસ આટલું જ. આ જ તો વાઇબ કોડિંગનું મુખ્ય વચન છે, જેને આપણે ટેકનિકલી કહીએ તો એજન્ટિક ડેવલપમેન્ટ. જુઓ, જૂની રીતમાં ડેવલપમેન્ટ એટલે મેન્યુઅલ સિન્ટેક્સ, જટિલ ફ્રેમવર્ક્સ અને સતત બગ્સ શોધવાનો માથાનો દુખાવો. પણ એજન્ટ ડેવલપમેન્ટ આખી ગેમ જ બદલી નાખે છે. અહીં આપણે આપણી સાદી ભાષામાં બસ આપણો ઈરાદો જણાવીએ છીએ. સિસ્ટમ પોતે જ બધા ટૂલ્સનું સંચાલન કરે છે અને આપણે જે લક્ષ્ય આપ્યું છે એના આધારે જાતે જ સુધારા કરતી રહે છે. ટૂંકમાં, કમ્પ્યુટરને એ કહેવાનું બંધ કે કેવી રીતે કરવું અને બસ એ જણાવવાનું કે શું જોઈએ છે. તો સવાલ એ છે કે આટલો મોટો બદલાવ શક્ય બન્યો કેવી રીતે? જવાબ છે, શક્તિશાળી અને સ્વાયત્ત એઆઈ એજન્ટ્સ. અને ના, આ કોઈ સામાન્ય ચેટબોટ્સ નથી. આ એક એવી ટેકનોલોજી છે જે આખી કોડિંગ ક્રાંતિના કેન્દ્રમાં છે. અને આ ક્રાંતિ ખૂબ જ ઝડપથી આવી. બે હજાર પચીસનું વર્ષ તો એજન્ટિક એઆઈ માટે સીમાચિહ્નરૂપ રહ્યું. વર્ષની શરૂઆતમાં ફેબ્રુઆરીમાં એન્થ્રોપિકના ક્લાઉડ કોડથી શરૂઆત થઈ. પછી નવેમ્બરમાં ગૂગલનું જેમિની થ્રી અને એન્ટીગ્રેવિટી પ્લેટફોર્મ આવ્યું અને વર્ષના અંતે ડિસેમ્બરમાં ઓપન એઆઈનું જીપીટી ફાઇવ પોઈન્ટ ટુ કોડેક્સ આવ્યું. આખા વર્ષ દરમિયાન ટેક જગતમાં એક પછી એક ધમાકા થયા. તો આ એજન્ટિક એઆઈનો અસલી મતલબ શું છે? વેલ, આ એવી એઆઈ સિસ્ટમ્સ છે જે લાંબા અને જટિલ કાર્યો, એટલે કે લોંગ હોરાઇઝન ટાસ્ક, જાતે જ સંભાળી શકે છે. એનો મતલબ એ થયો કે તે ફક્ત એક સૂચના નથી લેતી, પણ આયોજન, કોડિંગ, ટેસ્ટિંગ જેવા ઘણા બધા પગલાં એકસાથે હેન્ડલ કરી શકે છે. તે જાતે જ ટર્મિનલ અને બ્રાઉઝર જેવા ટૂલ્સ વાપરી શકે છે અને વારંવાર માણસની મદદ વગર મોટા લક્ષ્યો પૂરા કરી શકે છે. અને આ માત્ર વાતો નથી, આંકડા પણ એ જ કહે છે. એસડબલ્યુ બીચ, જે એઆઈની સોફ્ટવેર એન્જિનિયરિંગ સમસ્યાઓ ઉકેલવાની ક્ષમતાને માપે છે, એના પર આ નવા મોડલ્સ ગજબનું પરફોર્મ કરી રહ્યા છે. ક્લોડ ચાર પોઈન્ટ પાંચ ઓપસ જેવા મોડલ્સ એંશી ટકાથી પણ વધારે સ્કોર કરી રહ્યા છે. આ કોઈ નાનો મોટો સુધારો નથી, આ એક બહુ મોટી છલાંગ છે. હવે જ્યારે આપણી પાસે આટલું શક્તિશાળી એઆઈ એન્જિન હોય, તો એ વાઇબને વાસ્તવિકતામાં બદલવા માટે કેટલાક ટૂલ્સ પણ જોઈએ, ખરું ને? તો ચાલો એ ટૂલ કિટ પર એક નજર કરીએ. આ બદલાવને સમજવા માટે ગૂગલનું આ એક વાક્ય જ કાફી છે: ડેવલપરનું કામ હવે દરેક લાઇન લખવાનું નથી રહ્યું. હવે એનું કામ એક આર્કિટેક્ટ જેવું છે, જે એઆઈ એજન્ટ્સની એક ટીમને ડિઝાઇન કરે છે અને તેમને કામ સોંપે છે.
તો પ્રેક્ટિકલી આ કામ કેવી રીતે કરે છે? ચાલો ગૂગલના એન્ટીગ્રેવિટી પ્લેટફોર્મનું ઉદાહરણ લઈએ. સૌથી પહેલાં તમે એક મોટું લક્ષ્ય નક્કી કરો છો, જેમ કે એક ફ્લાઇટ ટ્રેકર એપ બનાવો. પછી તમે રિસર્ચ, કોડિંગ અને ટેસ્ટિંગ માટે અલગ અલગ એઆઈ એજન્ટ્સ બનાવી દો છો. તમે રિયલ ટાઈમમાં એમને સમાંતર કામ કરતા જોઈ શકો છો. અને છેલ્લે તમે એમના કામની સમીક્ષા કરો છો, જેમાં કદાચ એવો વિડિયો પણ હોય જેમાં એજન્ટે બનાવેલી એપ ચાલતી દેખાય. સાચું કહું તો તમે એક સોફ્ટવેર પ્રોજેક્ટના મિશન કંટ્રોલર જેવા બની જાઓ છો. અને હા, આ ટેકનોલોજી ફક્ત મોટી ટેકનોલોજીઓ માટે નથી. સ્ટાર્ટઅપ્સની એક નવી લહેર તેને દરેક માટે સુલભ બનાવી રહી છે. હવે જેમને બહુ ઓછો અથવા બિલકુલ કોડિંગનો અનુભવ નથી, એવા લોકો પણ સાચી એપ્લિકેશન્સ બનાવી શકે છે, બસ સાદી ભાષાનો ઉપયોગ કરીને અથવા કોઈ વિઝ્યુઅલ ડિઝાઇન આપીને. ચાલો હવે સ્ટેક પર આવીએ અને જોઈએ કે આ બધું કેવી રીતે શક્ય બને છે. આપણી પાસે Replit Agent three જેવા ટૂલ્સ છે, જે એક end to end power house છે. આખી ફૂલ સ્ટેક એપ બનાવીને ડિપ્લોય કરી શકે છે. પછી છે Lovable, જે ડિઝાઇનર્સ માટે પરફેક્ટ છે. એ સીધું ફિગ્મા ડિઝાઇનમાંથી હાઈ ક્વોલિટી ફ્રન્ટ એન્ડ બનાવી દે છે. અને Vercelનું v zero, જે એક સાદા ટેક્સ્ટ પ્રોમ્પ્ટથી જબરદસ્ત રિએક્ટ કમ્પોનન્ટ્સ બનાવી શકે છે. દરેક ટૂલ કામના એક ચોક્કસ ભાગ માટે એજન્ટિક એઆઈનો ઉપયોગ કરે છે. ઠીક છે, આ બધું સાંભળવામાં તો કોઈ જાદુ જેવું લાગે છે, નહીં? પણ અહીં એક મહત્વનું રિયાલિટી ચેક છે. આ નવી શક્તિ સાથે નવી જવાબદારીઓ પણ આવે છે. માણસની ભૂમિકા પહેલાં કરતાં પણ વધુ મહત્વની છે. બસ, રમતના નિયમો બદલાઈ ગયા છે. એક આંકડો છે જે આખી વાર્તા કહી દે છે અને એ છે શૂન્ય. કોડક્લેશ નામની એક કોડિંગ ટુર્નામેન્ટમાં દુનિયાનું શ્રેષ્ઠ એઆઈ મોડલ એક એક્સપર્ટ માણસ દ્વારા બનાવેલા બોટ સામે એક પણ રાઉન્ડ જીતી શક્યું નહીં. આ બતાવે છે કે એઆઈની ટેકનિકલ ક્ષમતા અને માણસની સાચી વ્યૂહાત્મક સમજ વચ્ચે હજી પણ મોટો તફાવત છે. અને આ વાત તો ખુદ ગૂગલ પણ સ્વીકારે છે. તેમનું આ નિવેદન, "અમે હજુ સુધી દખલગીરી વિના દિવસો સુધી તૈયાર નથી", એક યાદ અપાવે છે કે આ ખૂબ જ શક્તિશાળી સહાયક સાધનો છે, કુશળ એન્જિનિયરોનું સ્થાન લેવાવાળા નહીં. તો ડેવલપરની નવી ભૂમિકા શું છે? એ છે ઓર્કેસ્ટ્રેટરની. આ રોલમાં એઆઈ દ્વારા લખાયેલા કોડની સુરક્ષાની ખામીઓ માટે સમીક્ષા કરવી, પરફોર્મન્સ અને આર્કિટેક્ચર બરાબર છે કે નહીં એ તપાસવું, મોટા સ્તરની વ્યૂહરચના બનાવવી અને જ્યારે એઆઈ ભૂલ કરે ત્યારે એને સુધારવાનો સમાવેશ થાય છે. અને આ ખૂબ જ જરૂરી છે, કારણ કે અભ્યાસ મુજબ એઆઈ દ્વારા જનરેટ થયેલા લગભગ પચાસ ટકા કોડમાં સુરક્ષાની કોઈને કોઈ ખામી હોઈ શકે છે. પણ જ્યારે માણસ દ્વારા યોગ્ય રીતે માર્ગદર્શન આપવામાં આવે ત્યારે પરિણામો ખરેખર અદ્ભુત હોઈ શકે છે. દાખલા તરીકે, જીપીટી ફાઇવ પોઈન્ટ ટુ કોડેક્સે રિએક્ટ ટુ શેલ નામની એક ગંભીર સુરક્ષા ખામીને જાતે જ શોધી અને તેને ઠીક પણ કરી દીધી.
આ બતાવે છે કે આ એજન્ટ્સ કેટલું મોટું મૂલ્ય આપી શકે છે, પણ સાથે એ પણ સાબિત કરે છે કે આવા જોખમી કામમાં માણસની દેખરેખ કેમ અત્યંત જરૂરી છે. આ બધું આપણને ભવિષ્ય માટે એક બહુ જ રસપ્રદ સવાલ પર લાવીને ઊભું રાખે છે. જેમ જેમ આ સાધનો વધુ સારા બનશે, તેમ શું ભવિષ્યનો મહાન સંશોધક એ હશે જે કોડ લખે છે, કે પછી એ હશે જે પોતાની દૃષ્ટિને સાકાર કરવા માટે એઆઈ એજન્ટ્સના આખા ઓર્કેસ્ટ્રાનું સંચાલન કરે છે? આ ટેકનોલોજી અને સર્જન વિશેની આપણી વિચારસરણીમાં એક બહુ મોટો બદલાવ છે.